નમસ્કાર મિત્રો, આજે આખું gujarat સાવધાન. આજના સૌથી મોટા, સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. gujarat આખામાં મોટો નિર્ણય લેવાયો છે. કડક એક્શન, બુટલેગર બુલડોઝર, તાબડતોડ એક્શન સમાચાર. આજના સૌથી અગત્યના સમાચાર. તો આ તરફ ખેડૂતોને મોટો ઝટકો. હવે ખેડૂતોએ પચાસ ટકા પાક જ વાવવાનો છે. સરકારનો સૌથી મોટો નિર્ણય ફટાફટ જાણી લેજો, તમામે તમામ ખેડૂત મિત્રો જાણી લેજો. નાના વેપારીઓને યુપીઆઈમાં થશે ફાયદો, સરકારનો મોટો નિર્ણય. સરકારી કર્મચારીઓ સાવધાન, નવો નિર્ણય. તો આ તરફ દરિયામાં બનશે રેલવે ટ્રેક, સૌરાષ્ટ્રને થવાનો છે મોટો ફાયદો, મોટા સમાચાર. તો છ મહિનાની અંદર હવે ઇલેક્ટ્રિક વાહનો થઈ જશે સસ્તા. નીતિન ગડકરીના સૌથી મોટો નિર્ણય. આજના સૌથી મોટા સમાચાર. આજના વિડીયામાં તમામે તમામ સમાચાર જાણીશું. તો મિત્રો, gujaratમાં કડક એક્શન લેવાય એ પહેલાં સૌથી પહેલાં હવામાન વિભાગની આગાહી આવી છે, એના વિશે જાણી લઈએ. તો હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવે મોટી માહિતી, મોટી આગાહી કરી છે. એમણે કીધું છે કે આવનારા સાત દિવસ દરમિયાન gujaratનું હવામાન સૂકું રહેવાનું છે. મહત્તમ તાપમાનની વાત કરીએ તો આવનારા બે દિવસ કોઈ પણ મોટો ફેરફાર નથી, પરંતુ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધવાનું અનુમાન છે. બે દિવસ પછી બેથી ત્રણ ડિગ્રી gujaratમાં તાપમાન વધશે. હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તો બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધવાની આગાહી છે. તો આ તરફ સૌથી મોટા આજના સમાચાર, સૌથી અગત્યના તમામે તમામ ગુજરાતવાસીઓ આજના મોટા સમાચાર. હવે gujarat પોલીસ અને ગૃહ રાજ્યમંત્રી એવા હર્ષ સંઘવી કડક એક્શનની અંદર આવી ગયા છે. સૌથી મોટી તાબડતોડ બુલડોઝર ચલાવવામાં આવી રહ્યા છે. હવે બુટલેગરોની ખેર નથી. આજના મોટા સમાચાર. રાજ્યમાં અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસની ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી છે. જે બુટલેગરો છે, જે લુખ્ખા તત્વો છે, દાદાગીરી કરતા હોય, હવે એની ખેર રહેવાની નથી. gujarat રાજ્યના પોલીસ વડાએ તાબડતોડ આદેશ આપી દીધા છે કે દરેકે દરેક જિલ્લાના દરેક તાલુકાના જેટલા પણ બુટલેગરો હોય, જેટલા પણ લુખ્ખા તત્વો હોય, એનું તાત્કાલિક લિસ્ટ બનાવવામાં આવે અને લિસ્ટ બનાવીને તમામે તમામ જેટલા પણ બુટલેગરો હોય એના ઘરોને તોડી પાડવામાં આવે, બુલડોઝર ચલાવી દેવામાં આવશે. તો પોલીસે કુલ સાત હજાર છસો ને બાર ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા ઈસમો એટલે કે જે બુટલેગરો છે એની યાદી તૈયાર કરી છે, જેમાં ત્રણ હજાર બસો ને ચોસઠ બુટલેગરો છે, પાંચસો ને સોળ જુગાર, બે હજાર એકસો ઓગણપચાસ જેટલા શરીર સંબંધી અને નવસો અઠ્ઠાણું મિલકત સંબંધી. તો આ સાથે એકસો ઓગણએંસી માઇની, પાંચસો પિસ્તાળીસ અન્ય સામાજિક પ્રવૃત્તિ ધરાવતા જેટલા લુખ્ખા તત્વો છે એમના ઉપર વોચ રાખીને ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. ગેરકાયદેસર એમના ઘરોના વીજ જોડાણોને પણ કાપી નાખવામાં આવ્યા છે. જેટલા પણ શંકાસ્પદ આર્થિક વ્યવહારો થયા છે તમામ ઉપર નજર રાખવામાં આવી છે. તો આ તરફ સુરતની અંદર જે ડીજીપીએ આદેશ આપ્યો હતો કે સો કલાકની અંદર લિસ્ટ તૈયાર કરવામાં આવે, એક્શન પ્લાન તૈયાર કરવામાં આવે, તો હવે સમય પૂરો થઈ ગયો છે અને ચૌદસોથી વધારે ગુનેગારોનું લિસ્ટ તૈયાર કરવામાં આવી ગયું છે. ત્રણસો ને પચાસ હાર્ડકોર ક્રિમિનલનું આખું લિસ્ટ તૈયાર કરીને કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં અઢાર ગુનેગારોને પાસા હેઠળ કર્યા છે. આમ હવે લુખ્ખા તત્વોની ગુજરાતમાં ખેર નથી. લુખ્ખા તત્વોને પકડીને એમના મકાનો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યા છે. દાદાનું બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. આજના સૌથી મોટા સમાચાર, gujarat પોલીસનો તનતોડ એક્શન પ્લાન તૈયાર થઈ ગયો છે, જેથી હવે લુખ્ખા તત્વો ચેતી જજો. આખા ગુજરાતને મોટી ચેતવણી છે. તમામે તમામ બુટલેગરો, તમામ લુખ્ખા તત્વોને આ સૌથી મોટી ચેતવણી આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટેના આજના સૌથી મોટા સમાચાર, ખેડૂતોને લાગશે મોટો ઝટકો. gujarat સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવા જવામાં આવ્યો છે. એક મોટું નિવેદન આવ્યું છે. તમામ ખેડૂત મિત્રોએ આ સમાચાર જાણવા ખૂબ જ જરૂરી છે. ગુજરાતની અંદર ડાંગરનો સૌથી સારો પાક દક્ષિણ ગુજરાતમાં થાય છે, ત્યારે આવનાર દિવસોમાં રાજ્ય સરકાર ખેડૂતો પોતાની કુલ જમીનના પચાસ ટકામાં ડાંગરનું વાવેતર કરી શકશે એવા પ્લાનની તૈયારી કરી રહી છે. જે ખેડૂતો ડાંગરની ખેતી કરે છે એમના માટે આ ખૂબ અગત્યના સમાચાર છે કે આવનારા સમયમાં એક એક્શન પ્લાન તૈયાર કરવામાં આવી રહ્યો છે કે ખેડૂતોએ પોતાના જમીનના પચાસ ટકા વિસ્તારમાં ડાંગરનો પાક વાવવાનો રહેશે. જેટલી જમીન ખેડૂતો પાસે છે એના પચાસ ટકામાં જ ડાંગરનો પાક વાવવાનો છે. તો સૌથી મોટા સમાચાર છે અને વન પર્યાવરણ રાજ્યમંત્રી ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલ દ્વારા મોટું નિવેદન આપ્યું છે અને આ નિવેદનથી ખેડૂતોની અંદર ખૂબ ભારે રોષ છે. ધારાસભ્ય મુકેશ પટેલે શું નિવેદન આપ્યું છે એમના વિશે તમામ મિત્રોને જણાવી દઈએ તો ધારાસભ્ય મુકેશ પટેલે નિવેદન આપ્યું છે કે એક કિલો ડાંગર પાછળ ચાર હજાર લીટર પાણી વપરાય છે. સારું છે કે વરસાદ સારો થઈ રહ્યો છે. ખેડૂત પોતાની જમીનમાં પચાસ ટકા જ ડાંગર પાક લઈ શકે તેવો પરિપત્ર ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. કારણ કે હજારો લીટર પાણી આની પાછળ વેડફાઈ જાય છે, એને ધ્યાને રાખીને હવે ડાંગરનો પાક માત્ર પચાસ ટકા જ વાવવાનો રહેશે. આવો એક પરિપત્ર જાહેર કરવામાં આવશે. સરકાર દ્વારા પાણી બચાવવા માટે આ પ્રકારનો પરિપત્ર જાહેર કરવામાં આવશે એવું મુકેશ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી છે, એક નિવેદન આપવામાં આવ્યું છે.
આ નિવેદનથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તો આ નિર્ણયથી ખેડૂતોને મોટો ઝટકો લાગી શકે છે. સૌથી મોટા સમાચાર છે, હજી પરિપત્ર જાહેર થયો નથી, આ તો ખાલી એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે. જો આવનારા સમયમાં પરિપત્ર જાહેર થાય તો આપણી ખેડૂત દુનિયા ચેનલમાં સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવીશું. ત્યાર પછીના મિત્રો, સૌથી મોટી મહત્વની બાબત gujarat માટે શાનની વાત છે. ગુજરાતથી લઈને ભરૂચ સુધી, એટલે કે ભાવનગરથી ભરૂચ સુધી જે દરિયો વચમાં આવે છે એની અંદર હવે રેલવે ટ્રેક બનવા જઈ રહ્યો છે. સૌથી મોટા અગત્યના સમાચાર. આ અગાઉ તમને તમામ મિત્રોને જણાવી દઈએ કે દહેજથી ભાવનગર સુધી એક પુલ બનાવવાનો હતો, પરંતુ હવે રેલવે બ્રિજ પણ બનાવવામાં આવશે. સૌથી મોટા સમાચાર, રેલવે પણ ટૂંકા અંતરમાં ગોઠવાઈ જવાની છે. સૌરાષ્ટ્રથી સુરત જવા માંગતા તમામ લોકો માટે સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. રેલવે દહેજ અને ભાવનગર વચ્ચે રેલવે સી લિંક પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી છે. તમે મિત્રો ફોટોની અંદર સાઈડમાં જોઈ શકો છો. જો તમારે ભાવનગરથી સુરત જવું હોય તો આખું આવી રીતના ગોળ ગોળ અંતર કાપવું પડે છે, પરંતુ વચમાં જે દરિયો છે, જો અહીંયા બ્રિજ બનાવી દે તો ખાલી આટલું જ અંતર ભાવનગરથી ભરૂચ જવા માટે કાપવું પડશે. સૌથી મોટા સમાચાર છે, જો આ રેલવે બ્રિજ તૈયાર થઈ જાય તો સૌરાષ્ટ્રથી સુરત જવા માટે માત્ર ત્રણ કલાક જ લાગશે. ત્રણ કલાકમાં જે સૌરાષ્ટ્રથી તમે સુરત પહોંચી જશો અને મુંબઈ પહોંચવામાં તો ખાલી છ કલાકનો જ સમય લાગશે. સૌથી મોટો અગત્યનો સમાચાર છે, જે અંતર છે એ ચાલીસ કિલોમીટરનું અંતર છે. ચાલીસ કિલોમીટરનો આ રેલવે બ્રિજ બનાવવામાં આવશે. તો રેલવે પણ હવે દરિયાની અંદર બનવાની છે. સૌથી મોટા આજના અગત્યના સમાચારના આ પ્રોજેક્ટ ગુજરાતનો પ્રથમ રેલવે સી લિંક પ્રોજેક્ટ સાબિત થવાનો છે. તો ગુજરાતનો પ્રથમ રેલવે સી લિંક પ્રોજેક્ટ પણ સાબિત થઈ જવાનો છે. સૌથી મોટા સૌરાષ્ટ્રવાસીઓ અને સુરતવાસીઓ, ભરૂચવાસીઓ માટે સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો, નાના વેપારીઓ માટે ખુશખબર આવી ગઈ છે. યુપીઆઈનો ઉપયોગ કરતા હોય એવા તમામ વેપારીઓ માટે આ ખુશખબર છે. જે વેપારીઓ હજી પણ યુપીઆઈનો ઉપયોગ નથી કરતા તો આ સમાચાર સાંભળી લેજો, તમારા માટે ખૂબ કામના સમાચાર રહેવાના છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી અને આ બેઠકમાં યુપીઆઈ ચૂકવણી અંગે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારે અંદાજિત પંદરસો કરોડ રૂપિયાની પ્રોત્સાહન યોજનાને મંજૂરી આપી છે અને આ યોજનાનું કામ શું છે એના વિશે જણાવી દઉં તો આનાથી નાના વેપારીઓને મોટી રાહત મળશે. જે વેપારીઓ યુપીઆઈનો ઉપયોગ કરે છે, એટલે યુપીઆઈનો બારકોડ પોતાની લારીએ રાખે છે અથવા તો ગલ્લે રાખે છે, તો એમને હવે થોડીક ચૂકવણીનું પેમેન્ટ પણ આપવામાં આવશે, એટલે થોડુંક તમને ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર છે આ, સૌથી અગત્યના આજના સમાચાર છે. શું આની અંદર પ્રોસેસ રહેવાની છે તમામ મિત્રોને જણાવી દઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં એક પી ટુ એમ કાર્યક્રમ શરૂ થયો છે, જે વ્યક્તિથી વેપારી આ નવી એક પ્રોત્સાહન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત યુપીઆઈ દ્વારા ચૂકવણી સ્વીકારનારા જે નાના દુકાનદારો છે ને પ્રતિ વ્યવહાર ઝીરો પોઈન્ટ પંદર ટકાનું ઇન્સેન્ટિવ આપવામાં આવશે. જો કોઈ ગ્રાહક તમારા યુપીઆઈ થકી તમને પેમેન્ટ કરે છે તો તમને ઝીરો પોઈન્ટ એ જે પેમેન્ટ છે એના ઝીરો પોઈન્ટ પંદર ટકા વધારાના મળશે. આ સૌથી મોટા સમાચાર છે ને આ યોજના ફક્ત બે હજાર રૂપિયા સુધી હશે, એટલે બે હજાર રૂપિયા સુધી જો કોઈ ગ્રાહક તમારા ખાતામાં યુપીઆઈ દ્વારા નાખે છે તો તમને એના ઝીરો પોઈન્ટ પંદર ટકા વધારાના મળશે. તો નાના વેપારીઓ માટે આ સૌથી મોટા સમાચાર છે. અને નાના વેપારીઓ યુપીઆઈ વાપરતા થાય એને ધ્યાને રાખીને આ યોજના અમલમાં લાવી છે. તો આવી લારીએ તમે જો આવું યુપીઆઈ રાખી દેશો તો તમને ઝીરો પોઈન્ટ પંદર ટકા વધારાના મળશે. સૌથી મોટા સમાચાર, સૌથી અગત્યના સમાચાર હતા. તમામ તમારા જેટલા પણ વેપારીઓ હોય, તમારા વેપારીઓ મિત્રો હોય એને આ સમાચાર અત્યારે ને અત્યારે વીડિયો મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, કર્મચારીઓ હવે સાવધાન થઈ જજો, કડક નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ કર્મચારીઓ હવે સરકાર ચલાવશે દંડો. રાજ્યમાં પોતાની વિવિધ માંગને લઈને સરકારી કર્મચારીઓ વારંવાર આંદોલન કરતા હોય છે, પરંતુ હવે સરકાર એક મોટો નિર્ણય લેવા જઈ રહી છે. હવે જે સરકારી કર્મચારીઓ આંદોલન કરશે એમની હવે ખેર રહેવાની નથી. રાજ્ય સરકારે the Essential Services Maintenance Act ઓગણીસો ને એક્યાસી હેઠળ આરોગ્ય સેવાને જરૂરી સેવામાં સામેલ કરી નાખી છે અને આ સરકારના નિર્ણય બાદ વારંવાર હડતાલ ઉપર જતા જેટલા પણ આરોગ્ય કર્મચારીઓ છે એની મનમાની હવે ચાલશે નહીં. એટલે આ તમામ સરકારી કર્મચારીઓ માટે નહીં, પરંતુ જે આરોગ્ય કર્મચારીઓ છે એમના માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કર્મચારીઓ, આરોગ્ય કર્મચારીઓ આંદોલન ઉપર ઉતરે તો દર્દીઓની શું હાલત થાય છે દર્દીઓને જ ખબર હોય છે. જેને ધ્યાને રાખીને સરકારે હવે નિર્ણય લીધો છે કે રાજ્ય સરકાર ફિક્સ પેના કર્મચારીઓ જો હડતાલ ઉપર જાય તો એને સેવા સમાપ્ત કરવા સુધીની વિચારણા ચાલી રહી છે, એટલે એને નોકરીમાંથી કાઢી પણ શકે છે. હવે તમામ આરોગ્ય કર્મચારીઓ જો આંદોલન ઉપર જશો તો તમારી ખેર નથી, તમને નોકરીમાંથી પણ કાઢવામાં આવી શકે એવી તૈયારીઓ અત્યારે સરકાર કરી રહી છે. તો કર્મચારીઓ માટે કડકથી કડક નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો આજના સમાચાર, નીતિન ગડકરીએ હવે ટોલ પ્લાઝાને લઈને એક નવો નિર્ણય જાહેર કર્યો છે. સૌથી મોટા આજના સમાચાર, કેન્દ્ર સરકારે નેશનલ હાઈવે ઉપર ટોલ ચાર્જના નિયમોમાં સુધારા કરવાની સાથે હવે નવી ટોલ નીતિ જાહેર કરવા તૈયારી હાથ ધરી છે. આપણે કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી એવા નીતિન ગડકરીએ જણાવ્યું છે કે હાઈવે ઉપર સાહીઠ કિલોમીટર પહેલાં ક્યાંય પણ ટોલ બૂથ ન આવે એવું આયોજન કરવામાં આવશે. એટલે જો એક ટોલ બૂથ આવી ગયું એના સાહીઠ કિલોમીટર સુધીમાં બીજું ટોલ બૂથ આવવું જોઈએ નહીં. આ માટેની તૈયારીઓ અત્યારે શરૂ છે. અગાઉ પણ આ નિર્ણય હતો, પરંતુ હજી અમુક દિશાની અંદર અમુક નિયમોનું પાલન થતું નથી. તેથી હવેથી કડક સૂચના આપવામાં આવી છે કે જો એક ટોલ પ્લાઝા આવે ત્યારે બીજા ટોલ પ્લાઝાનું અંતર સાહીઠ કિલોમીટર ફરજિયાત હોવું જોઈએ. સાહીઠ કિલોમીટર પહેલાં ક્યાંય ટોલ પ્લાઝા આવવો જોઈએ નહીં. અને આ જે અંતર છે એક જ દિશામાં લાગુ પડશે. જો તમે એક જ રોડ ઉપર જાઓ છો તો સાહીઠ કિલોમીટર પહેલાં પછી તમને ક્યાંય બીજું ટોલ બૂથ જોવા મળશે નહીં. નીતિન ગડકરી દ્વારા ટોલ પ્લાઝાને લઈને આ સૌથી મોટો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો બીજો મોટો નિર્ણય, હવે ઇલેક્ટ્રિક વાહનો છ મહિનાની અંદર સસ્તા થઈ જવાના છે. પેટ્રોલની કિંમતના જે વાહનો આવે છે એ જ કિંમતના ઇલેક્ટ્રિક વાહનો હવે છ મહિનાની અંદર મળતા થઈ જાય એવું નીતિન ગડકરી દ્વારા મોટું નિવેદન, મોટી જાહેરાત કરવામાં આવી છે. આ કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી એવા નીતિન ગડકરીએ જાહેરાત કરી છે કે આગામી છ મહિનામાં દેશભરમાં ઇલેક્ટ્રિક વાહનોના ભાવે હવે પેટ્રોલ વાહનો જેટલા જ સસ્તા થઈ જવાના છે. એટલે ઇલેક્ટ્રિક વાહનો પેટ્રોલના કિંમતના જે વાહનો આવે છે એ જ વાહનોની કિંમતે ઇલેક્ટ્રિક વાહનો વેચાતા થઈ જશે. નીતિન ગડકરીએ બત્રીસમાં કન્ઝર્વેશન ઇન્ડિયા અને દસમા સ્માર્ટ સિટીઝ ઇન્ડિયા એક્સપોને સંબોધન કરતી વખતે આ મોટું નિવેદન આપ્યું છે, આ મોટી જાહેરાત કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મારી યોજના નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પોર્ટલ તમામ મિત્રો માટે ખૂબ અગત્યનું રહેવાનું છે. યોજનાની માહિતી કેન્દ્ર સરકારની હોય કે પછી રાજ્ય સરકારની, જેટલી પણ યોજના આવી છે તમામ યોજનાની માહિતી આ તમને મારી યોજના પોર્ટલ ઉપર મળી રહેશે. તો માહિતી વિભાગ દ્વારા નવી પહેલ શરૂ કરવામાં આવી છે. મારી યોજના પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં gujarat અને ભારત સરકારની છસો એંસીથી વધુ યોજનાની માહિતી સામેલ છે.
આ વિભાગ અંતરિયાળ ગામડાઓ સુધી આ યોજનાની માહિતી પહોંચાડવા માટે ખૂબ કાર્યરત છે. એટલે ગામડાના લોકોને આ માહિતી હોતી નથી, તેથી આ માહિતી એટલે કે તમામે તમામ યોજનાની માહિતી છેવાડાના ગામડાઓને પણ મળી રહે એ માટે આ મારી યોજના પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં ખેડૂતો હોય કે ગામડાના દરેક દરેક લોકો હોય એને આ યોજનાના પોર્ટલ ઉપરથી દરેકે દરેક યોજનાની માહિતી મળી રહેશે. ફોર્મ કેવી રીતના ભરવું, કેવી રીતના તમારે અરજી કરવી, આ તમામ માહિતી તમને આ યોજના મારી યોજના પોર્ટલમાંથી મળી રહેશે. સરકાર દ્વારા મોટું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, નવી પહેલ શરૂ કરવામાં આવી છે, મારી યોજના પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો શાળાઓની અંદર સમય ફેરફાર કરવાની મોટી વાત ચાલી રહી છે. આગામી સમયમાં સુરત સહિત કેટલાક જેટલા શહેરો છે જ્યાં તાપમાન વધુ હોય છે, એવા શહેરોમાં હવે શાળામાં ફેરફાર કરવાની તજવીજ હાથ ચાલી રહી છે. કલેક્ટર સાથે યોજાયેલી બેઠક બાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાના આચાર્યોને સૂચના આપી છે અને રાજ્યમાં વધતા તાપમાન અને લૂની સ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા શાળાઓના આચાર્યોને સૂચના આપવામાં આવી છે, જેમાં લૂની સ્થિતિને ધ્યાને રાખીને પોતાની શાળાનો સમય આચાર્ય પોતાની રીતે સૂચના આપીને ફેરફાર કરી શકશે. તો તમામ આચાર્યોને સૂચના આપી દીધી છે કે તમારા વિસ્તારમાં લૂની જે સ્થિતિ હોય એને ધ્યાને રાખીને તમારે તમારા શાળાના સમયમાં ફેરફાર કરી દેવાનો રહેશે. તો શાળાના સમયમાં લઈને મોટા સમાચાર. તો આ તરફ કેવીએ સ્કૂલ, કેન્દ્રીય વિદ્યાલય સ્કૂલની અંદર એડમિશન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. કેન્દ્રીય વિદ્યાલય સંગઠન દ્વારા એડમિશન માટે નોટિફિકેશન જાહેર કર્યું છે અને આ નોટિફિકેશન અંતર્ગત ધોરણ એક અને બાલ વાટિકા માટે અરજી પ્રક્રિયા સાત માર્ચે શરૂ થઈ જવાની છે. વાલીઓ એક એકવીસ માર્ચ સુધી ફોર્મ ભરી શકશે. એકવીસ માર્ચ છેલ્લી તારીખ છે, એટલે આજે છેલ્લી તારીખ છે. તમામ મિત્રો નોંધી લેજો, આજે જો તમારા બાળકને કેન્દ્રીય વિદ્યાલયમાં એડમિશન અપાવવું હોય તો આજે છેલ્લી તારીખ છે. તમારે આ વેબસાઇટ નીચે તમને દેખાય છે, આ વેબસાઇટ ઉપર જઈને જાતે પણ અરજી કરી શકશો. તો કેન્દ્રીય વિદ્યાલયમાં એડમિશન માટેનો આજે છેલ્લો દિવસ. મોટા સમાચાર. તો વાહન ચાલકો માટે મોટા રાહતના સમાચાર. વાહન ચાલકો પોતાનો જૂનો નંબર નવી ગાડીમાં લગાવી શકશે એ માટે એક નવો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબરને લઈને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં જૂની ટુ વ્હીલનો નંબર તમે નવી ટુ વ્હીલમાં, જૂની ફોર વ્હીલનો નંબર તમે નવી ફોર વ્હીલમાં નખાવી શકશો. ટુ વ્હીલનો નંબર તમે ફોર વ્હીલની અંદર નહીં લખાવી શકો. જો ટુ વ્હીલ હોય તો ટુ વ્હીલમાં, ફોર વ્હીલ હોય તો ફોર વ્હીલમાં જ નંબર ટ્રાન્સફર થશે. તો જૂની ગાડીનો નંબર તમારે એવો ને એવો જ તમારો નંબર રાખવો છે, લકી તમારો નંબર હોય તો નવી ગાડીમાં નખાવી શકશો. વાહન ચાલકો માટે આ સૌથી મોટા સમાચાર છે. પરંતુ જણાવી દઈએ, તમારા જૂના વાહનનું ફિટનેસ સર્ટિફિકેટ તમારી પાસે હોય તો જ તમને આ સુવિધાનો લાભ મળશે. તો વાહન ચાલકો માટે મોટા સમાચાર, જૂનો નંબર તમારી પાસે આજીવન રહે, તમારો લકી નંબર તમારી પાસે જ રહે એ માટે આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.